ગુજરાત એક હવે એવા તબક્કા ઉપર છે, લોકો પણ, દુનિયાની નજર પણ ગુજરાત ઉપર, એક આધુનિક, વિકસિત, ડેવલપ્ડ અને વિકાસના રોલ મોડેલ તરીકે ગુજરાત ઉભરી આવ્યું છે. ત્યારે હવે ગુજરાત પાસે વધારે અપેક્ષા છે. ગુજરાતના મોટા શહેરો હોય કે નાના નગરો હોય, એ તમામ સુવિધા સભર બને. રસ્તા, ગટર, લાઇટ, પાણી, ડ્રેનેજ, સફાઈ, એ કોઈ પણ સંજોગોમાં હવે એમાં કચાશ ચાલશે નહીં. અને શુદ્ધ પીવાનું પાણીથી માંડીને ચોવીસ કલાક ગ્રીન એનર્જી એ આપણા માટે હવે છૂટકો જ નથી. ત્યારે ગુજરાતના નગરો એ sewagetreatment પ્લાન્ટ અને વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ સભર બને. ભૂતકાળમાં કોંગ્રેસના શાસનોમાં શુદ્ધ પાણી પણ લોકોને મળતું નહોતું. એને કારણે ક્ષારયુક્ત પાણી, ફ્લોરાઇડયુક્ત પ્રાણી પાણી, એને કારણે લોકોને ખૂબ રોગો થતા હતા, અનેક મુશ્કેલીઓ પડતી હતી. ત્યાર પછી ડ્રેનેજ ન હોવાને કારણે મચ્છરોનો ઉપદ્રવ, મેલેરિયા જેવા રોગો અને રોગચાળાને કારણે પણ લોકોને તકલીફો પડતી હતી. જ્યારથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અહીંયા બે હજાર એકમાં મુખ્યમંત્રીનો હવાલો સંભાળ્યો, ત્યારથી છેલ્લા બે દાયકાથી આ પ્રાથમિક જરૂરિયાતો ઉપર ધ્યાન આપીને રાજ્ય સરકારે નગરોને ડ્રેનેજયુક્ત બનાવી, ભૂગર્ભ ગટર કરવી, ખુલ્લામાં શૌચ નહીં, ખુલ્લામાં ગટર પણ નહીં, અને દરેક નગરોને ફિલ્ટર વોટર, પીવાનું પાણી અને nalsejal, દરેકના ઘરમાં નળ હોય, શુદ્ધ પાણી મળે, આને પ્રાયોરિટી આપીને આપણે આગળ વધ્યા.